સુરતના ખાતે રહેતા ભાજપ નેતાની વેવાણ અંગે ગંદી પોસ્ટ મુકનાર સસ્પેન્ડેડ એસઆઈને સમજાવવા ગયેલા ભાજપ નેતાની સસ્પેન્ડેડ એસઆઈ હત્યા કરતા પોલીસે ધરપકડ કરી છે સુરતના વિસ્તારમાં સસ્પેન્ડેડ પોલીસે એક વ્યક્તિને છાતી પર મુક્કા મારતા લિવર અને કિડની ફાટી જતા મોત નીપજ્યું છે સસ્પેન્ડેડ પોલીસ રોનક હિરાણીએ સસ્પેન્ડેડ પોલીસના ઘરે ગયા હતા સસ્પેન્ડેડ એસઆઈ રોનક હિરાણીએ બંને સાથે ઉગ્ર શબ્દથી બોલવાનું શરૂ કરીને મૃતક સલીમ ની છાતીના ભાગે મુકા મારતા ધળી પડ્યા આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો જે બનાવને લઈને મૃતકના પરિવારે ફરિયાદ નોંધાવતા વેસ્તાન પોલીસે સસ્પેન્ડેડ પોલીસ કર્મી રોનક હિરાણી વિરુદ્ધમાં ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મારું નામ સુમિત સલીમભાઈ બાગડિયા છે મારા પપ્પાનું નામ સલીમ સદરુદ્દીન બાગડિયા છે બરાબર છે અને અમે સવારમાં ચા નાસ્તો કરતા હતા ચા નાસ્તો કરીને અમે સોફે બેઠા ત્યારે રોનકભાઈ હિરાણી એએસઆઈ સસ્પેન્ડેડ પોલીસ સ્ટેશન પાંડેસરામાં હતા સસ્પેન્ડેડ પોલીસ સસ્પેન્ડેડ છે અત્યારે બરાબર છે એને મારા સાસુ વિશે પોસ્ટ કરી છે સોશિયલ મીડિયામાં અને અમને મતલબ ઓલું હેરેસમેન્ટ કરતા હતા કે ભાઈ તારા તારા સાસુ આવા છે ને આવું છે એવું બધું પોસ્ટ કરેલી છે એટલે અમે એની બેન રોનકભાઈ હિરાણીની બેન કે એની મામીને મારા પપ્પાએ ટીનું બેન ટીનું બેન એમનું નામ છે એમને ફોન કર્યો એમણે સમાધાનની વાત કરી તમે ત્યાં જાઓ અમે સમાધાન તમારું કરાવી દઈએ છીએ અને તમારી પોસ્ટ ડિલીટ કરી દેશે ને તમારી પાસે માફી માંગશે એમ અને એટલે અમે હું મારા પપ્પા મારા સાસુ વિશે થયું હતું એટલે હું મારા પપ્પા બે એમના ઘરે ગયા એમના ઘરે ગયા એટલે અમે વાતચીત ચાલુ કરી પણ એમણે તરત જ મતલબ તું તારથી ગાળોમાં ગાડી ચાલુ કરી દીધી અને એને એવું કીધું કે તમ તારે હું પોલીસમાં છું પોસ્ટ ડિલીટ નહીં થતો હું પોલીસમાં છું પોલીસમાં છું તમારે જે થાય એ કરી લેજો એમ એમ કરી મારા પપ્પાને ધક્કો માર્યો ધક્કો માર્યો એટલે હું બી ગયો હતો એટલે મેં મારા કાકાને ફોન કરીને બોલ્યા કે વધી ન જાય એટલે મારા કાકાને ફોન કરું ત્યાં સુધી મેં મારા પપ્પાને એક પેટ અહીંયા મારી દીધી ને એક ભૂકો અહીંયા મારી દીધો અને અહીંયા જ મારા પપ્પા ઢળી પડ્યા અને એમનું મર્ડર ત્યાં જ થઈ ગયું છે એમ આજુબાજુવાળાને અવાજ સંભળાનો જોર જોરથી હું ચિલ્લાવવા લાગ્યો મારા પપ્પા એ મારા પપ્પા એમ કરીને તો આજુબાજુવાળા આવ્યા જે ભાઈ આવ્યા એમે મતલબ એમને કીધું પણ અમે પણ ત્યારે મારા પપ્પા ત્યાં જ મારા પપ્પા એક્સપાયર થઈ ગયા હતા